શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન તેમજ મહાકાલ સેના સાથે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આજરોજ વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાદરા પોલીસ મથક ખાતે છે તે ચોવીસ કલાક પ્રજાની ખડે પગે રહેતી એવી પાદરા પોલીસ મથકની મહિલાઓ છે, જે પોલીસ મહિલાઓ માટે છે તે આજરોજ તેઓની સાથે રહી અને તેઓની સાથે છે તે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આઠમી માર્ચ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે ધામધૂમપૂર્વક રાજ્ય સહિત દેશભરમાં છે તે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો ઠેર ઠેર છે તે મહિલાઓને સન્માનિત કરતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરીએ તો તે જ પ્રમાણે છે તે પાદરા અ, તાલુકાના શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન, મહાકાલ સેના તેમજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આજ રોજ એક અનોખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રજાની પડખે ચોવીસ કલાક ખડે પગે રહેતી એવી પાદરા પોલીસ મથકના પોલીસ કર્મી જે મહિલાઓ છે તે મહિલાઓનું સન્માનનો કાર્યક્રમ આજરોજ યોજવામાં આવ્યો હતો. યોજાયેલ કાર્યક્રમમાં પાદરાના દ- પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ સહિત અ, શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન, મહાકાલ સેના તેમજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના ગ્રુપના તમામ કાર્યકરો, હોદ્દેદારો સહિત તમામ લોકો છે તે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પાદરા પોલીસ મથકમાં જે મહિલા કર્મચારીઓ છે અ, તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું, તેઓને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. ત્યારબાદ એકબીજાનું મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું અને ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
જય માતાજી, જય મહાકાલ. આજરોજ મહિલા દિવસ અંતર્ગત અ, શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન, મહાકાલ સેના પાદરા, શ્રી રા- અ, રાજપૂત શક્તિ યુવા સંગઠન અને ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા બાપુ દ્વારા પાદરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અ, મહિલા પોલીસ સ્ટાફ જે પણ છે તેમને આજરોજ અમે મીઠાઈ ખવડાવી અને ફૂલ બુકે આપીને અને સન્માનપત્ર આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું છે અને તેમની સેવાને અમે આજરોજ બિરદાવી છે.